હમ કોણ હતું?
આ સોનુ,
હા,
સોનુ નિગમ.
સોનુ નિગમ.
અરે, અમારી કોલેજનો હિન્દીનો પ્રોફેસર છે.
છે.
આજે અમારી કોલેજમાં ઇલેક્શન છે એટલે મને યાદ અપાવતો હતો, બાબુજી વોટ દેના.
પાછું ઇલેક્શન? હમણાં પરમ દિવસે તો હતું.
સલીને બધું યાદ રહે છે.
શું બોલ્યા?
અરે મારી વાલી, પરમ દિવસે જે ઇલેક્શન હતું ને એ સ્ટેન્ડિંગ કમિટીનું હતું, આજે સિટિંગ કમિટીનું છે, અને હા, આવતીકાલે સ્લીપિંગ કમિટીનું છે.
અચ્છા,
એટલે હમણાં મને રોજ આવતા મોડું થશે, મારી રાહ ના જોઈશ. જય શ્રી કૃષ્ણ.
ચાલો, હું પણ આવું છું સાથે.
ત્રાસ, ગુજરાતી બૈરાઓનો આ ત્રાસ.
આ શું ત્રાસ?
વર જરા ઘરની બહાર નીકળે એટલે ચાલો હું પણ આવું સાથે. શું કંટોળા સાથે આવું તારે?
અરે
અરે માથું ખાય તું. મને એમ કે પેલો સિકંદર લડતો લડતો ઇન્ડિયા સુધી આવ્યો, તેની બૈરીને સાથે લઈને
ફોટો ક્યાંથી આવ્યો?
એ એટલે એ રીતે એમ થયું પેલું, ભાઈ તું યાર પૂછડું નથી છોડતી, ફોટો આવ્યો ફોટો, અને હવે કઈ રીતે ગોઠવ?
કઈ રીતે?
જો તને સમજાવું, આ આ ડોલીનું પર્સ છે.
હમ
ડોલી એટલે આપણા નટુભાઈની દીકરી.
હમ
નટુભાઈ ક્યાંના? સુરતના.
હમ
હવે સુરત એટલે ક્યાં? સાઉથ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સુરત.
હા,
હવે દક્ષિણ ગુજરાતમાં સુરત થી લઈને વલસાડ સુધી એવો રિવાજ છે, જુવાન છોકરીઓ બોયફ્રેન્ડના બાપાના ફોટા રાખે.
શું?
હમ આપણી બાજુ જલારામ બાપાના રાખે. અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા, છે.
હે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
હા, અરે ટીવી વાળા આવતા હશે, બધું ઠીકઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીકઠાક કરો, અહીંયા ઠીકઠાક કરું છું.
અરે ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે.
આ પર્સ કોનું છે?
બાટલી સાથે માણસનો સંબંધ જન્મે ત્યારથી મૃત્યુ સુધીનો છે. જન્મે ત્યારે દૂધની બાટલી, પછી ગ્રાઇપ વોટરની બાટલી, પરણે એટલે દારૂની બાટલી, ને પછી દવાની બાટલી. સાલા ઘરડો થાય એટલે કાયમ ચૂર્ણની બાટલી, ને મરવા પડે ત્યારે ગંગાજલની બાટલી. દબંગ બનવા નીકળ્યો તો ને બરાબર નો. આ બધું મારી આ હરક પદુડી બૈરીએ ઊભું કર્યું. પંડ્યાજી ઉપવાસ કરેગા, બાપા કી ટાંગ કરેગા. હું તો એટલે જ કહું સાહેબ, દુનિયામાં બૈરી જેવું વિચિત્ર પ્રાણી બીજું એકે નથી. પતિને સુખેથી જીવવાય ન દે, ને સાલી કડવા ચોથના વ્રત કરી કરીને મરવાય ન દે, માણસને અધમુઓ કરી નાખે. હે ભગવાન, મગજમાં ન હોય એવા વિચારો તું નાખે છે. તારે લીધે હું આઉટલાઈન પર જવાનો. હવે મને રોકતી નહીં, ખલાસ થઈ ગયો. હમ.
બુદ્ધિ બેર મારી ગઈ છે તમારી. આ લોકો તમને ગાંડા સમજે છે, ગાંડા.
I don't care. અરે એમ તો દુનિયા આખી જીસસ ક્રાઇસ્ટ, ગેલીલિયો, સોક્રેટિસ, વલ્લતાબેન બધાને ગાંડા જ કે છે.
આ વનલતા બેન કોણ?
તારી મમ્મી.
જેને જેટલી કેરી ખાવી હોય ને એટલી દાબી દાબીને ખાઈ લેજો.
કારણ કે આંબાલાલ કાકા ક્યારે ભજીયાના તાવડા મુકાવે એનું નક્કી નહીં.
અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હમ, હવે હું કરું? કપડા બાકી છે. ચાલ હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં.
મારા જેવું એટલે?
સડેલું.
રામ રામ, એ પત્ની હે કે
જસુ ક્યાં ગયા? જસુ,
શું થયું બોલ, શું કરે આ તું?
તમારા શૂઝ જો ને કેટલા ભારે થઈ ગયા છે. ક્યારની ઉપાડું છું, ઉપડતા જ નથી.
તું જ ભારે થઈ ગયા?
હા.
રેવા દે માગે. ક્યાં ભારે થઈ ગયા? ઉપડી તો ગયા. આ શું છે?
તો પછી એ સાંજના આયા શું કરે છે? ઉપાડો ને નાખો બહાર.
ये भगवान क्या जुल्म है।
આમાં રેડી, આ રેડી. તને કાંઈ પણ ન આવડે ને એ આમાં જોઈ લેવાનું, ગૂગલમાં જોઈ લેવાનું બધું, બરાબર? હા હાલ.
પપ્પા, ભેંસને શિંગડા હોય?
હા, તું જાતે જ જોઈ લે. કેમ એલા માર માર કરે? તને જોવાનું નથી કીધું, ગૂગલમાં જોવાનું કીધું. હું એલા ભાઈ માર ખવડાવવાના ધંધા કરે? તું ફોન લાય, તને કાંઈ ન આવડે ને તું મને પૂછી લેજે.
એ આમાં બેનપણી લગ્નનું ઇન્વિટેશન કાર્ડ આવ્યું, લાવો દોઢસો રૂપિયા. ચાંદલો લખાવો છે.
લ્યો, આ શું કરે તું?
લે, એનું મોબાઈલમાં ઇન્વિટેશન કાર્ડ આવ્યું તો મેં મોબાઈલમાં વધાવો મોકલી દીધો.
હા સારું, તો પૈસા તો લાય હવે.
લે, હમણાં વધાવો ના મોકલો
હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે, આજ રવિવારે છે, લાય તને કંઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એક તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે કેમ?
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી એરે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો.
હઈ, જોવો આમાં શું લખ્યું છે ઈ.
હું લે
આમાં એમ લખ્યું છે કે એક સ્ત્રી જ છે કે જે ઘરમાં સુખ શાંતિ લાવે છે, અને એક સ્ત્રી જ છે એ આખા ઘરને સંભાળે છે, અને એક સ્ત્રી જ છે કે જે તમને પ્રેમ કરે. સમજણ પડે છે કઈ?
સમજણ એકદમ બરાબર સમજાઈ ગયું કે એકદમ મસ્ત જિંદગી જીવવા માટે જીવનમાં એક બેન ત્રણ બૈરા હોવા જરૂરી છે.
હવે એક બૈરું હચવાતું નથી અને ત્રણ ત્રણ બૈરા જોઈએ છે.
આના જેવા હોય ને તો પાંચ બૈરા બરાબર છે.